નમસ્કાર દોસ્તો, આજના આ વિડીયોમાં આપણે જે માનવ કલ્યાણ યોજના અંતર્ગત જે સાધનોની સહાય મળવાપાત્ર છે તે સાધનોના વિશે થોડીક માહિતી મેળવીશું. કયા કયા ધંધામાં, કયા વ્યવસાયમાં કેટલા રૂપિયાની ટૂલકીટ મળવાપાત્ર છે તે વિશે પણ જાણીશું. જો તમે કોઈએ માનવ કલ્યાણ યોજનામાં ફોર્મ ભરેલું હોય તો તેમની અત્યારે હાલમાં આ યોજનાનો ટૂલકીટ્સ એટલે કે સાધનો પ્રોવાઈડ કરવામાં એટલે કે આપવામાં આવે છે, જેનું ચાલુ થઈ ગયું છે આપવાનું. તો તમે વેન્ડરનો કોડ ડાઉનલોડ કરી લેજો વેબસાઇટ ઉપર જઈને. તો કેવી રીતના ડાઉનલોડ કરવો હું તમને નેક્સ્ટ વિડીયોમાં જણાવું. તો આ વિડીયોમાં મારી સાથે બન્યા રહેજો. આ વિડીયોમાં જે જે અઠ્યાવીસ પ્રકારના વ્યવસાય છે વ્યવસાયો છે તેમાં મળવાપાત્ર ટૂલકીટની વિગત અહીં આપવામાં આવેલી છે. તેમાં પહેલાં આપણે જાણીએ તો કડિયાકામ. કડિયાકામમાં ચૌદ હજાર પાંચસો રૂપિયાની અંદાજિત કિંમતથી આપવામાં આવે છે સહાય. ચૌદ હજાર પાંચસો રૂપિયાના સાધનો આપવામાં આવે છે. અને બીજું છે સેન્ટિંગ કામ, એમાં સાત હજાર રૂપિયાની આસપાસનો સામાન આપવામાં આવે છે. વાહન સર્વિસિંગ અને રિપેરિંગમાં સોળ હજાર, મોચી કામમાં પાંચ હજાર ચારસો પચાસનું, દરજી કામમાં એકવીસ હજાર પાંચસો, ભરતકામમાં વીસ હજાર પાંચસો, કુંભારી કામમાં પચીસ હજાર, વિવિધ પ્રકારની ફેરી તેર હજાર આઠસો, પ્લમ્બર બાર હજાર ત્રણસો, બ્યુટી પાર્લર અગિયાર હજાર આઠસો, ઇલેક્ટ્રિક એપ્લાયન્સીસ એન્ડ રિપેરિંગ ને ચૌદ હજાર, ખેતીલક્ષી લુહારી વેલ્ડિંગ કામના પંદર હજાર રૂપિયા આપવામાં આવે છે. સાધનોની જે સાધનોની કિંમત હોય છે તે અહીંયા આપેલી છે અંદાજિત કે આટલા રૂપિયાનો સાધનો તમને આપવામાં આવે છે. સુથારી કામ નવ હજાર ત્રણસોનું સાધન આપવામાં આવે છે. ધોબી કામમાં બાર હજાર પાંચસો, સાવણી સુપડા બનાવનાર ને અગિયાર હજાર, દૂધ દહીં વેચનારને દસ હજાર સાતસો રૂપિયાનું, માછલી વેચનારને દસ હજાર છસો રૂપિયાનું, પાપડ બનાવટવાળાને તેર હજાર રૂપિયાનું, અથાણા બનાવટને બાર હજાર રૂપિયા, ગરમ ઠંડા પીણા અલ્પાહાર વેચનાર પંદર હજાર, પંચર કીટ પંદર હજાર, ફ્લોર મિલ પંદર હજાર, મસાલા મિલ પંદર હજાર, રૂની દિવેટ બનાવવી વીસ હજાર, મોબાઈલ રિપેરિંગ આઠ હજાર છસો, પેપર કપ અને ડીશ બનાવટ અડતાલીસ હજાર, હેર કટિંગ વાળંદકામ ચૌદ હજાર, રસોઈકામ માટે પ્રેશર કુકર ત્રણ હજારનું આપવામાં આવે છે. આ માહિતી વિશે તમને આ માહિતી તમને મેં આપેલી છે. હવે તમે જો તમને બધાને એવો ક્વેશ્ચન હોય કે અપ્લાય કેવી રીતના કરવું, અપ્લાય એપ્રિલ જુલાઈ મહિનામાં કરવાનું હોય છે અને તે તમે E Kutir Yojana E Kutir website ઉપર જઈને તમે ત્યાંથી અપ્લાય કરી શકો છો. આટલા આટલા અઠ્યાવીસ પ્રકારના વ્યવસાય છે તે માટે જ અપ્લાય કરી શકો છો. અને આ બધા વ્યવસાય માટે તમારે તાલીમનું સર્ટિફિકેટ જોશે, એટલે કે ટ્રેનિંગ સર્ટિફિકેટ જોશે, એ અપલોડ કરવાનું રહેશે. અને વધારે અત્યારે એક ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું છે, જે ઈ શ્રમ કાર્ડ પણ અપલોડ કરવાનું છે. તમે ઈ શ્રમ કાર્ડ કેવી રીતના ડાઉનલોડ કરવું એ પણ ત્યાં જ વેબસાઇટમાંથી ડાયરેક્ટ લિંક આપેલી છે, તે લિંક ઉપર ક્લિક કરીને તમે ત્યાંથી પણ કરી શકો છો અને ઈ શ્રમની વેબસાઇટ ઉપર જઈને ત્યાંથી પણ તમે ઈ શ્રમ કાર્ડ મેળવી શકો છો. તો આ બે ડોક્યુમેન્ટ ખાસ ને ખાસ જરૂર છે. આધાર કાર્ડ તો જરૂર હોય જ છે, પણ આ બે ડોક્યુમેન્ટ હશે તો જ તમે આ ફોર્મ ભરી શકશો. તો બસ આટલી જ હતી આ માનવ કલ્યાણના સાધનોની અંદાજિત કિંમત. તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો શેર પણ કરી દેજો, જેથી કરીને બીજાને પણ આવી માહિતી મળતી રહે.